કચ્છ જિલ્લો રાપર તાલુકાના આડેસરમાં આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું. આડેસરમાં આમ આદમી પાર્ટી દ્વારા આંબેડકર પ્રતિમાને હાર પહેરાવી આંબેડકર સર્કલથી ભગતસિંહ ચોક સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આડેસર પોલીસ સ્ટેશનમાં અધિકારીઓનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ને સભામાં પાર્ટીના લોકપ્રિય નેતા રાજુ કરપડા હાજર રહ્યા હતા. જાહેર મંચથી રાપર તાલુકા જર્જરિત રોડ રસ્તાઓ, વીજળી, પાણી ને ખેડૂતોના મુદ્દાઓને જાહેર મંચમાં ઉપાડ્યા હતા. સાથે રાજુ કરપડાએ ભચાઉના વાંઢિયા ગામમાં ખેડૂત સભા યોજી તે સભામાં ભાજપને આડે હાથ લેતા સ્થાનિક ધારાસભ્ય પર આક્ષેપો લગાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા, crime patrolling news, Bhachau.
Gujarat જોડો જનસભા અંતર્ગત અમે દરેક ગામડાઓ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. દરેક જિલ્લા પંચાયતની સીટમાં અત્યારે અમારી સભાઓ થઈ રહી છે, પછી તાલુકાની સીટ, પછી દરેક ગામડા સુધી સ્ટેપ બાય સ્ટેપ સભાઓ થશે. મૂળ મુદ્દો એ છે કે જે લોકોની સમસ્યા છે, લોકો પીડાય છે, લોકોનો ખરેખર ઉત્સાહ પણ છે કે હવે ભાજપની સામે મજબૂતાઈથી લડી શકે એવો વિકલ્પ આમ આદમી પાર્ટી છે. લોકો એવું કહે છે કે અમારે ત્યાં સભા કરો, અમારે ત્યાં મિટિંગ કરો, અમારા આ મુદ્દા છે, આ મુદ્દાઓ ઉજાગર કરો, આવનાર સમયમાં આ મુદ્દાઓને લઈને લડો. જ્યારે સ્થાનિક તાલુકાના સભ્ય, જિલ્લાના સભ્ય કે પછી ધારાસભ્ય જ્યારે લોકોની વાત નથી સાંભળતા ત્યારે લોકો અમારા સુધી પહોંચે છે, અમારો સંપર્ક કરે છે અને ક્યાંક ને ક્યાંક અમે લોકોની વેદનાને વાચા આપવાના પ્રયત્ન કરીએ છીએ. આમ આદમી પાર્ટી આજે ગુજરાતમાં મજબૂત વિપક્ષ તરીકે સફળ થઈ છે. આવનાર સમયમાં તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ સારામાં સારું પરિણામ લાવશે. મુદ્દાની વાત એ છે કે આજે કચ્છની અંદર આડેસર ગામે સભાનું જે આયોજન થયું તો એમાં જે સ્થાનિક મુદ્દાઓ, ખાસ કરી અગરિયા ભાઈઓના જે મુદ્દાઓ છે કે ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટમાં કામ કરતા કર્મચારીઓ અગરિયા ભાઈઓને એટલી હદે હેરાન કરે છે, જૂઠા કેસો એમની પર કરવામાં આવ્યા. ઓગણીસો બાસઠથી લઈ અને અગરિયા ભાઈઓ ત્યાં મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા હતા, એને બીજી કોઈ વૈકલ્પિક રોજગારીની વ્યવસ્થા કર્યા વગર એમના ઝૂંપડા તોડી નાખવામાં આવ્યા, એમની ડીશો સોલારની લગાવેલી તોડી નાખવામાં આવી, જૂઠા કેસ કરી ભગાડી મૂકવામાં આવ્યા. આ તમામ બાબતે ઊંડાણપૂર્વક જ્યારે તપાસ કરો ત્યારે ખબર પડે કે ભાજપ સાથે મળેલા અમુક ઉદ્યોગપતિઓ, ભાજપ સાથે મળેલા અમુક નેતાઓ જે મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા છે એનો વ્યવસાય ખૂબ મોટો અને સારી રીતે ચાલે એટલા માટે નાના નાના અગરિયાઓને ખતમ કરવાનું આખું એક ષડયંત્ર છે. બીજી વાત અમને અહીંયા આવીને જાણવા મળી કે હોસ્પિટલોમાં ડોક્ટર નથી, હોસ્પિટલ જર્જરિત હાલતમાં છે, કેનાલમાંથી ખેડૂતોના ખેતર સુધી પાઇપલાઇન છ વર્ષ પહેલા નાખવામાં આવી, આજ દિવસ સુધી એક વખત પાણી ચલાવવામાં આવ્યું નથી, એમાં પાણી ક્યારેય ચાલ્યું નથી. વાત એ છે કે રોડ રસ્તાની હાલત આખા ગુજરાતમાં ખરાબ છે, કચ્છમાં પણ એ પરિસ્થિતિ છે. સરકારી હોસ્પિટલોની અંદર ડોક્ટર નથી, રિપોર્ટ કરવા માટે કોઈ સાધનો નથી, હાડકા ભાંગી નાખે એવા રોડ છે.
આજે આ તમામ પ્રશ્નોને લઈ અને જે દરેક વિસ્તારમાં અમે સભાઓ કરવા જઈએ છીએ, ખુશીની વાત એ છે કે સ્વયંભૂ લોકો આયોજન કરે છે. ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા અનેક સામાજિક આગેવાનો વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરે છે. અમારી સભા પૂર્ણ થયા પછી હજારો લોકો છેલ્લા બે મહિનામાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. આજે અહીંયા પણ સોથી વધારે લોકો ભાજપ કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને અમારો પરિવાર દિવસે દિવસે મોટો થતો જાય છે. મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી ઉભરીને બહાર આવી છે. આજે આ વિસ્તારની વાત કરીએ, રાપર વિધાનસભામાં આપણે ઊભા છીએ, તો આ જ વિધાનસભાના જે ગામડાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક હાઈ ટેન્શન લાઇનને લઈને પ્રશ્ન છે. ધારાસભ્ય સાંભળવા તૈયાર નથી, સાંસદ સભ્ય સરકારમાં કોઈ સાંભળવા તૈયાર નથી. ન છૂટકે ખેડૂતો બાપડા ચુમ્માલીસ દિવસથી ધરણા પર બેઠા છે. ખેડૂતોની સંખ્યા ન થાય એની માટે દબાવવા ધમકાવવામાં આવે છે. પોલીસને સાથે રાખી ખેડૂત માતાઓ બહેનો, ખેડૂત ઉંમરલાયક હોય, બીમાર હોય, એને ઢહડી ઢહડીને પોલીસની ગાડીમાં નાખવાનું કામ થાય છે. ભાજપના ચૂંટાયેલા નેતાઓ આંખ પર પટ્ટી બાંધીને બેઠા છે. ભાજપના નેતાઓને ખિસ્સા ભરવામાં રસ છે, ગરીબોની પીડા નથી દેખાતી. ત્યારે સત્તામાં ન હોવા છતાંય ગરીબોની પીડા બની ગરીબોની વેદનાને વાચા આપવા માટે આમ આદમી પાર્ટીના સૈનિકો અહીંયા આવ્યા છે.
પણ એ બધાને કહીએ છીએ, જે તમે કુલડીમાં ગોળ ભાંગ્યો હોય તે અમારે અમારા ખેતરમાં તમને કામ કરવા આવવા દેવાના નથી જ્યાં સુધી અમારી રકમ નક્કી ન થાય. કલેક્ટર હુકમ કરે કે કંપનીના અધિકારીઓને પોલીસ પ્રોટેક્શન આપ્યું છે. પોલીસ પ્રોટેક્શન શા માટે આપવામાં આવે? પોલીસ પ્રોટેક્શન એટલે આપવામાં આવે કે અધિકારીઓ ઉપર હુમલો ન થાય, અધિકારીને કોઈ હેરાન ન કરે. અને અહીંયા સાથે આવેલી પોલીસ શું કરે છે? ગુંડાઓની માફક જમીનોના કબજા લઈ રહી છે પોલીસ. અહીંયા કચ્છની ધરતી પરથી ગૃહમંત્રીને કહીએ છીએ કે તમારી પાંચ ટકા ખરાબ પોલીસના કારણે આખા ગુજરાતની ખાખી વર્દી પર દાગ લગાડવાનું કૃત્ય થઈ રહ્યું છે. અને કોઈ એવું માનતું હોય કે પોલીસને લઈ આવશું, દબાવશું, ધમકાવશું, તો કચ્છની ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે રાજુ કરપડા કહેવા આવ્યો છે, તમામ કલેક્ટરો ખિસ્સા ભરે છે, જેને દુઃખ લાગે મારા પર કાર્યવાહી કરે, જેને દુઃખ લાગતું હોય મારા પર કાર્યવાહી કરે. અને કંપનીના પ્રોટેક્શનમાં આવેલા પોલીસ કર્મચારીઓ ગેરકાયદેસર કામ કરે છે, જેને દુઃખ લાગતું હોય મારી સામે ચર્ચા કરવા આવે.
અહીંના નિયમો અને કાયદાઓની વાત કરીએ તો મેં કહ્યું એ મુજબ હાલ જે હુકમો થયા છે એમાં જંત્રીના ત્રીસ ટકા એટલે જંત્રી કઈ, જે જંત્રીના હુકમો અગાઉ થયા છે, તો અમારા ખેડૂતોની એ માંગણી છે કે જે એક હજાર રૂપિયાનો હુકમ થયો છે બે હજાર સત્તરમાં, તો એના ત્રીસ ટકા ચૂકવવા એ તો હાલ રાજ્ય સરકારે કહ્યું છે, કેન્દ્ર સરકારે કહ્યું છે, તો અમને બસો સિત્તેર રૂપિયા પર મીટરે મળવા જોઈએ. જે વાત રહી પોલની, તો પોલના બસો ગણા મળવા જોઈએ, એટલે આમ પણ બે હજાર રૂપિયા થાય છે. પણ એ ભાવ છે બે હજાર સત્તર નો. બે હજાર સત્તર નો જે જમીનનો ભાવ હતો એ ભાવથી જમીન કોઈ આપવા તૈયાર છે ખરા? બે હજાર સત્તર માં ભાવ હતો એના કરતા સો ગણો, બસો ગણો, ત્રણસો ગણો જેવી જમીન એવા ભાવ વધ્યા છે. અમે તો ખાલી એ કહીએ છીએ કે અમને ડબલ કરી દો. એક હજાર નો હુકમ થયો એ બે હજાર કરી દો ને પછી એના બસો ગણા એટલે ચાર હજાર લેખે વળતર ચૂકવી દો. આ જ વાત છે ને? આમાં અમે ખોટું ક્યાં કીધું? પોલીસ વાળાને તે એક ખાનગીમાં વાત આપણે આજે કરી દઈએ, એમને આ ખબર ન હોય એટલે બાપડાને એમ થાય ઉતાવળ કરો ને. ઉપરથી એસપી સાહેબે કીધું, એસપી સાહેબ તો કંપની વાળાએ જાણે દત્તક લઈ લીધો હોય દીકરો. કેટલાય અધિકારી એવા છે, આપણને એમ થાય કે આ કંપની વાળાના છોકરા નહીં હોય, આ જ છે. ઉપરથી હુકમ થાય એટલે કાયદો બાયદો નેવે મૂકી અને ઢહડવા, બહેનોના કપડા નીકળી જાય એ હાલતમાં બહેનોને ઢહડી ઢહડીને ગાડીમાં બેહેર્યા છે. એક વાત યાદ રાખજો, વાંઢિયા ગામ આજે આવ્યો છું, બાકી બે હજાર સત્યાવીસમાં સરકાર બદલાય ને તેથી આવડા બધાને ધ્યાનમાં રાખવાના છે. કોઈ એવું આજે હું રાજકીય પાર્ટીની વાત કરવા નથી આવ્યો દોસ્તો, પણ જે ખેડૂતોને, જે અમારી માતાઓ બહેનોને આજે અહીંયા બેઠેલો પરિવાર રાજુ કરપડાનો પરિવાર છે, અને જ્યારે જ્યારે ખેડૂત પર અત્યાચાર થાય ત્યારે મારી મા પર અત્યાચાર થયો, મારી બહેન પર અત્યાચાર થયો, આવું સમજી અને એ લડાઈમાં કૂદી પડવું એ જવાબદારી મારી નૈતિક બને છે. આવનાર સમયમાં આપને પણ વિનંતી કરીએ છીએ, આ લડાઈ વાંઢિયા ગામની નથી, આ લડાઈ માત્ર એક અત્યારે અદાણી કંપની સામેની નથી. આવનાર સમયમાં ઘણી બધી કંપનીઓ અહીંથી નીકળવાની છે, ઘણી બધી કંપનીઓની હાઈ ટેન્શન લાઈન નીકળવાની છે. આપણી મોંઘા મૂલ્ય જમીનનું યોગ્ય વળતર મળે એની લડાઈ આપણે બધાએ લડવાની છે. આજે વાંઢિયા ગામની અંદર પચાસ ખેડૂતોને લાઈન નીકળે, બીજા ખેડૂતોને એવું થાય કે ભાઈને ત્યાં સગનભાઈ ત્યાં નીકળે, તમારે શું? ભાઈ આજે સગનભાઈ ત્યાં છે, મોટા ભાઈ કાલ તારા ખેતરમાં નીકળવાની છે. આજે હુકમ થયો હશે એક હજાર રૂપિયાનો, તો કાલે તમને મળશે. આજે હુકમ પાંચ હજાર નો થયો છે, કાલે તમને મળશે. ઉદ્યોગપતિઓના લાખો કરોડ રૂપિયા માફ કરવા માટે સરકાર પાસે પૈસા છે. અદાણીના કરોડો રૂપિયા માફ કરવા માટે સરકાર પાસે પૈસા છે, પણ મારા જગતના બાપને દેણામાંથી બહાર કાઢવા માટે સરકાર પાસે પૈસા નથી. અહીંયા બેઠેલી માતાઓ બહેનોને પૂછો, જ્યારથી સમજણા થયા ત્યારથી લઈને આજ દિવસ સુધી એસી એસી વર્ષની અમુક માવડિયું છે, આજ દિવસ સુધી કામ કરે છે, છતાં એના ઘરે જઈને પૂછજો કે માં તારી ઉપર આવીને હામ હામે લડી લેવું સારી વાત છે. ગરીબી ગરીબી ખૂબ નજીકથી આ વિસ્તારે જોઈ છે દોસ્તો. આ વિસ્તારની વાત કરીએ, કેનાલના પાણીની વાત કરીએ, કેનાલનું પાણી આપવામાં આવતું નથી. મને એ જાણવા મળ્યું, હમણાં હું આવ્યો, બે ત્રણ ખેડૂત ભાઈ આવ્યા, એ કે ખાતર મળતું નથી, ખાતર આપે છે તો આંગળીયાત છોકરું ભેગું લવા, ઘરઘરણાના લગ્નમાં છોકરું આંગળીયાત આપે એમ નેનોની બોટલ પરાણે ભેગી આપે છે. મારી વાત હાચી છે? એ નેનોની બોટલ પરાણે ભેગી આપે, ના પાડવી કે ખાતર નથી દેવું. હવે આઝાદીના ઓગણએંસી વર્ષ પછી જે ખાતર નથી પુગાડી શક્યા એ લોકો પર ભરોસો બીજો શું કરવાનો દોસ્તો? એક ખેડૂતના દીકરા તરીકે વેદના છે ને તમને બધાને આ વેદના, જ્યારે ચૂંટણી આવે, આપણો ધર્મનો આગેવાન આવે, સમાજનો આગેવાન આવે અને જ્યારે એવી વાત કરે કે ભાજપને મત દો, ત્યારે એને કહેજો કે એ પહેલા તો આંગળી કાપી નાખશું, પણ હવે ભાજપને મત ક્યારેય નહીં દઈએ. દોસ્તો, લડાઈ આપણા બાળકોની છે, આપણા પરિવારને બચાવવાની લડાઈ છે, લડાઈ કચ્છની ધરતી બચાવવાની લડાઈ છે, લડાઈ આડેસર ગામને બચાવવાની છે, અને આ લડાઈ મારે ને તમારે હૈયારે લડવાની છે. ક્યારે એવું સમજશું? ભજીયાના તાવડા મૂક્યા, મત લઈ ગયા, ક્યાંક ને ક્યાંક બે બોટલો દીધી, મત લઈ ગયા. અમે તો જાગો, ક્યાં સુધી આમ નામ દઈ દઈશું મત? આ મત નથી વેચતા દોસ્તો, આપણા બાળકોનું ભવિષ્ય વેચીએ છીએ ને. આ વાત કાન ખોલીને યાદ રાખ. માની લીધું તમે અમને સુરક્ષા આપવામાં પણ નિષ્ફળ નીવડ્યા છો, તમારામાં તાકાત ના હોય તો રાજીનામા આપી દો. અહીંયાથી હોમ મિનિસ્ટરને કહીએ છીએ, જે ડંફાસો મારે છે, ફુલેકો તો નીકળશે, વરઘોડો તો નીકળશે. જે ગૃહમંત્રી વાતો કરે છે એમને કહીએ છીએ, જો તમને ખબર ના હોય, સાપા ન વાંચતા હોય તો અમે મોકલીએ. આ નવ હજાર થી વધારે લોકોએ આત્મહત્યા કરી છે, એના પાછળ જવાબદાર કોણ છે? ક્યાંક આર્થિક સંકળામણ જવાબદાર છે, ક્યાંક ને ક્યાંક વ્યાજખોરોના આતંકના કારણે લોકોએ આત્મહત્યા કરી છે. મજૂરી નથી મળતી એટલે આત્મહત્યા કરી. અરે ધોળા દિવસે દીકરીઓ પીખાય છે, બળાત્કારના કેસ એટલા બધા વધતા જાય છે, દીકરીઓને ધોળા દિવસે મારી નાખવાની ઘટનાઓ તો ઘટે છે, પણ રાત્રે લૂંટના ઈરાદે અમરેલીની અંદર પતિ પત્નીને, અમરેલી જિલ્લામાં પતિ પત્નીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. આજે આપણે આપણા ઘરે પણ દોસ્તો સલામત નથી. આજે આપણા ઘરે પણ આપણે સલામત નથી. સલામત છે સો શું છે? ત્રણ ચાર દિવસ પહેલા મેં વાંચ્યું, પોલીસ સ્ટેશનમાં જ કોઈક ગાડી ચોરી ગયું.
પોલીસ સ્ટેશનમાંથી વાહનો ચોરી જાય છે ચોર, કોઈ સલામત નથી. સલામત છે તો કોણ છે? ભાજપના નેતાઓ છે. સલામત છે તો કોણ છે? ભાજપના નેતાઓના છોકરાઓ છે. સલામત છે તો કોણ છે? ભાજપ નેતાનો પરિવાર સલામત છે. આપણા બધા માટે ગુજરાતમાં કોઈ સરકાર તરફથી વ્યવસ્થા નથી દોસ્તો. આપણે આપણું ભવિષ્ય બનાવવા માટે ગમે એટલી મહેનત કરીએ, પણ જ્યારે આપણે નોકરી મેળવવાનો, આપણા દીકરાને નોકરી લેવાનો વારો આવે છે દોસ્તો, એ જ સમયે પેપર ફોડવાનું કામ પણ આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કમલમમાં બેઠા બેઠા કરે છે. તમારા બાળકને નોકરી નથી આપવાની, તમારી દીકરીને નોકરી નથી આપવાની. પીએચડી થયેલી બહેનો આજે આંગણવાડી હકવે છે ને, આવી ક્રૂર અને ખરાબ સ્થિતિ ગુજરાતની છે. પીએચડી થયેલી બહેનો આંગણવાડી ચલાવે છે. અરે ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે અમારે ડોક્ટર કાયનાત બેનને પણ એવું લાગ્યું હશે, પૈસા પછી કમાશું, ડોક્ટરની પ્રેક્ટિસ પછી કરશું. આજે ગુજરાતને અમારી જરૂર છે. ભણેલા ગણેલા લોકો તમામ જગ્યાએથી આંદોલનકારીઓ એક મંચ પર આવ્યા છે અને આ સરકારને અમે હાકલ કરીએ છીએ, આ સરકારને પડકાર ફેંક્યો છે કે કોંગ્રેસના નેતાઓને દબાવી દેતા, કોંગ્રેસના નેતાઓને ડરાવી દેતા, આવો અમારે જોવું છે અમારી તાકાત કેવડી છે, અમારે પણ જોવું છે. અરે અમે ગરીબના દીકરા છીએ, ખેડૂતના દીકરા છીએ. ભાજપના ઈશારે કોક પોલીસ વાળો દંડો મારે ને તો એનો દંડો ફાટી જાય ને એટલી પીઠ મજબૂત છે અમારી. નંબર બે, કે જેને જેને એવું માન્યું છે કે આ દેશી ભાષા બોલે છે, ગામઠી ભાષામાં ભાષણ કરે છે, એને કહીએ છીએ જેથી હું એલએલબી કરતો તેથી ગોલ્ડ મેડલ લઈ આવ્યો છું. એટલે કમસે કમ આ વિસ્તારના પોલીસ સ્ટેશનના પીઆઈ કે પીએસઆઈ ને જે માહિતી હશે એનાથી તો વધારે માહિતી લઈને બેઠા છીએ. કોઈને ચર્ચા કરવાનો શોખ હોય તો કહેજો. ગોપાલભાઈ ઇટાલિયા એલએલબી થયેલો માણસ, ઈસુદાનભાઈ ગઢવી પત્રકારત્વ કર્યું, બધાની દુખતી નસ ક્યાં ક્યાં છે એ જોયેલું, કોને ક્યાંથી શું કાંડ કર્યા છે ઈસુદાનભાઈએ જોયેલા. અમારા તમામ નેતાઓ ભણેલા ગણેલા, પ્રવીણભાઈ રામ મેડિકલ લાઈનમાંથી આવ્યા, ખૂબ આંદોલનો કર્યા, અત્યારે ઘેડ બચાવોની લડાઈ લડે છે. અંડરબ્રિજની અંદર પાણી જ્યારે ભરાણું કેશોદમાં હુડકું લઈને વિરોધ કરવા ગયા, પ્રવીણભાઈ ઉપર કેસ કર્યો. ગમે એવડી તાકાત હોય ભાજપની, તમારી ઢાલ બનીને ઊભા રહેવાની તૈયારી સાથે આવ્યા છીએ. બસ એક વિનંતી હાથ જોડીને કરું છું, જેથી અમારે જરૂર પડે તેથી ખંભે હાથ મૂકીને કહેજો કે રાજુ કરપડા તું એકલો નથી, ગોપાલ તું એકલો નથી. દોસ્તો, તમામ મોરચે લડી લેવાની અમારી તૈયારી છે. અમારે જોવું છે કેમ હોસ્પિટલ નથી થતી, અમારે જોવું છે કેમ રોડ નથી થતા, અમારે જોવું છે કે શાળાઓમાં કેમ શિક્ષકો નથી આવતા. આવનાર સમયમાં અગેરી અગરિયા ભાઈઓની લડાઈ હશે, આમ આદમી પાર્ટી લડશે. આવનાર સમયમાં ફોરેસ્ટના અધિકારીઓ જે સિંગમના દીકરા બનીને ફરે છે એને એની ઓકાતનું ભાન કરાવવાનું કામ પણ આમ આદમી પાર્ટીનો સૈનિક કરશે. દોસ્તો, વિનંતી એ કરું છું, મારી વાત પૂરી કરતા પહેલા કે પાંત્રીસ વર્ષનો યુવાન
પોતાનું ઘર બાર મૂકી અને ખરેખર ખેડૂતોના હિત માટે, ગરીબોના હિત માટે પોતાની યુવાની ઘસી દેવા માટે નીકળ્યો છે. બસ સાથ સહકારની જરૂર છે. આજે આપણી સભા પૂરી થાય ત્યાં સુધી મેઘરાજા પણ રોકાઈ ગયા છે. તમને વિનંતી કરું છું કે આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં બતાવી દેજો કે અમારા ગરીબોની ને ખેડૂતોની તાકાત શું છે, બતાવી દેજો અગરિયાઓની તાકાત શું છે. દોસ્તો, જ્યારે આપણા બાળકોની અસ્તિત્વની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે એની લડાઈ જેવડી પણ લડવાની થાય એ આપણે લડવી જોઈએ. અહીંયા આડેસર છ વર્ષ પહેલા નર્મદા કેનાલમાંથી સિંચાઈનું પાણી નાખેલ અને ત્યાર પછી એક પણ વખત પાણી નહીં થયું. આ વાત સાચી છે? નર્મદા કેનાલમાંથી જે પાઇપલાઇનને જોઈન્ટ કરવામાં આવી, આ પાઇપલાઇનોમાં મુહૂર્ત કર્યું ત્યારે ભાજપના નેતા એક વખત દોડાયું પાણી કે એકેય વાર ન દોડાયું? ઓપનિંગ કરી ગયા. હવે એવું થોડું છે કે લાઈનમાં પાણી કરે તો જ ઓપનિંગ ભાજપના નેતા તોય કરી નાખે. ભાજપના નેતા છે એ તો કાંઈ ન હોય તો ઓપનિંગ કરે. દોસ્તો, વાત એ છે કે છ વર્ષ ત્યાં લાઈનો નાખી છે, હજુ સુધી પાણી પહોંચાડવામાં આવ્યું નથી. એવી જ રીતે મને અહીંયાથી જે જાણવા મળ્યું છે, ખાસ કરીને હું આવ્યો ત્યારે પણ અમુક અગરિયા ભાઈઓએ વાત કરી, એની સાથે આ ગામના આડેસર ગામના લોકોએ વાત કરી કે અમુક કંપનીઓ જે મીઠા પકવે છે અને એનું જે ખરાબ પાણી છે એ ખરાબ પાણી આ ગામમાં ઘૂસે છે ને ક્યાંક ને ક્યાંક ભૂગર્ભના તળ ખરાબ થયા છે, ક્યાંક ને ક્યાંક પાણી ખરાબ થયું છે. મારી વાત સાચી છે? અરે કંપનીઓ વાળા ભાજપના નેતાઓ છે, ભાજપ સાથે મળેલા છે, એની કંપનીનું મીઠું હારામાં હારા ભાવથી વેચાય એટલા માટે અમારા અગરિયાઓના મીઠાના ધંધા બંધ કરાવીને અગરિયાઓની રોજગારી છીનવવાનું કામ આ લોકોએ કર્યું છે. દોસ્તો, આવનારની છે વાત એટલી છે કે એકલા ગોપાલભાઈ, એકલા ઈસુદાનભાઈ ગઢવીથી નહીં લડી શકાય, એકલો રાજુ કરપડા, પ્રવીણ રામ, મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી એકલા નહીં લડી શકે. અહીંયા બેઠેલા સંજયભાઈ હોય, કાયનાથબેન હોય, સુરેશભાઈ એકલાથી લડાઈ નહીં લડાય. દોસ્તો, આ લડાઈમાં તમારે બધાએ સહયોગ કરવાનો છે. અને આડેસરમાં જ મને એવું લાગે છે કે આપણી લડાઈ પોલીસ વાળા સહયોગ કરશે અને એ ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂતના દીકરા છે, પણ ઓલા ત્રણ તારોડિયાથી ઉપરના જે છે ને એ આપણા નહીં, ઈ ભાજપના નેતાના ખોળે બેઠેલા હોય. જો ત્રણ તારોડિયા ન હોય તો એને ભાઈ ભાઈ કરવાના સાહેબ, બધું કરવાનું, કારણ કે એની અંદરથી આત્મા જાગેલો છે. એને ખબર છે અન્યાય અત્યાચાર થાય છે, એને ખબર છે આ ભાજપના નેતા કોઈના નથી, એને ગરીબી જોઈ છે, એને ખેડૂતના ઘરની સ્થિતિ જોઈ છે, એને આપણી માવડિયું જે રાત દિવસ કામ કરે છતાંય દેણામાં આપણો પરિવાર રહી, બધું નાના પોલીસ કર્મચારીઓએ જોયું છે. તો નાના પોલીસ કર્મચારીઓને હાચવજો અને ત્રણ તારોડિયાથી ઉપરના હોય ઈ આપણો નહીં સમજી લેવાનો કે આ ખેસ પહેર્યા વગરનો ભાજપનો કાર્યકર.
દોસ્તો, વધારે વિશેષ વાત કાંઈ આપની વચ્ચે નથી કરવી. આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ કચ્છમાં આવવાનું થશે ફરી વખત મળશું. આજે આપ સૌ જ્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌને ફરી ફરી વખત હું આપ સૌનો આભાર માનું છું, પત્રકાર મિત્રોનો આભાર માનું છું. પીજીવીસીએલ વાળાએ, અહીંયા પીજીવીસીએલ જ આવે છે ને હજુ તમારે, પીજીવીસીએલ વાળાએ બે ત્રણ ઝટકા માર્યા પણ લાઇટ ફરીવાર દઈ દીધી. ગામનો જે માણસ લંગર નાખવા ગયો તો એનોય આભાર માનવી છે. સાથે સાથે જ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, ખેડૂતો, અગરિયા ભાઈઓ, દોસ્તો ઉપસ્થિત રહ્યા. સરસ મજાનું જે મિત્રોએ આયોજન કર્યું છે, આપ સૌનો નતમસ્તક વંદન સાથે ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર માનું છું.